નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના આ ધાર્મિક અને આધ્યાત્મિક ચેનલ પર. આજે આપણે વાત કરીશું એક એવા પવિત્ર વ્રતની, જેને ભગવાન વિષ્ણુએ પોતાના આશીર્વાદ આપ્યા છે, જે મનુષ્ય પાપો મુક્ત કરે છે અને મોક્ષ માર્ગ બતાવે છે. હા મિત્રો, આજે વાત કરીશું એકાદશી વ્રતની. હિન્દુ પંચાંગ પ્રમાણે દરેક માસમાં બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષમાં અને એક કૃષ્ણ પક્ષની. આ રીતે વર્ષમાં ચોવીસ એકાદશી થાય છે અને જો વધુ માસ આવે તો તે વર્ષમાં છવ્વીસ એકાદશી થાય છે. એકાદશી એટલે કે ચંદ્ર માસની અગિયારસની તિથિ. આ દિવસે પવિત્ર ગણાય છે, કારણ કે આ દિવસે મન અને આત્માને શુદ્ધ માટે ઉપવાસ રાખવાનું વિધાન છે. અને ઉપવાસનો હેતુ માત્ર ભોજન છોડવાનો નથી, પણ મનને શાંત, શુદ્ધ અને ભક્તિમય બતાવવાનો છે. હવે જાણીએ કે એકાદશી વ્રતની શરૂઆત કેવી રીતે થઈ. પુરાણોમાં આવે છે કે એક વખતે દૈત્ય મૂર નામનો રાક્ષસ હતો. તે સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ ત્રણેય લોકમાં ભય ફેલાવી રહ્યો હતો. દેવતાઓને ભગવાન વિષ્ણુની શરણ લીધી. ભગવાન વિષ્ણુએ દૈત્ય સાથે યુદ્ધ કર્યું, પણ યુદ્ધ લાંબા ચાલતા ભગવાન થોડી ક્ષણ આરામ કરવા ગુફામાં ગયા. ત્યાં એ દૈત્ય ભગવાનને મારી નાખવા પહોંચ્યા. ત્યારે ભગવાનના શરીરમાંથી એક તેજસ્વી દેવી પ્રગટ થઈ. તેણે દૈત્ય મૂરની સંહાર કરી લીધા. ભગવાન વિષ્ણુએ આંખ ખોલી અને દેવીને આશીર્વાદ આપ્યા, હે દેવી, તું આજે મારા શરીરમાંથી પ્રગટ થઈ છે. આજથી તું એકાદશી દેવી તરીકે પ્રસન્ન થશે. જે મનુષ્ય તારા વ્રત કરશે તેને સર્વ પાપો મુક્ત થશે. એ દિવસ હતો ચંદ્ર માસની અગિયારસ તિથિ, એટલે તેને એકાદશી કહેવાય છે. એકાદશીનો અર્થ એ છે દસ ઇન્દ્રિયો અને મન, અગિયારમું અંગ, પર નિયંત્રણ મેળવવો. આ દિવસે ભક્તો પોતાના મન, વાણી અને ક્રિયાઓનું નિયંત્રણ રાખે છે. જ્યારે મન શાંતિ થાય ત્યારે ભગવાન અનુભવી શકાય છે. આ માટે એકાદશી વ્રત માત્ર ઉપવાસ નહીં, પણ એક આધ્યાત્મિક સાધન છે. એક દિવસ પહેલા, એટલે કે દશમ તિથિ, સાંજે સાત્વિક ભોજન કરવું, જેમાં ડુંગળી, લસણ વગેરે ન હોવું જોઈએ. રાત્રે શુદ્ધ રાખવી અને મનને સંકલ્પ કરવો કે કાલે હું એકાદશી વ્રત કરીશ. એકાદશીના દિવસે વહેલું સવારે ઉઠીને સ્નાન કરવું, ભગવાન વિષ્ણુની પૂજા કરવી, તુલસી દળ, ફૂલ અને દીપ પણ અર્પણ કરવું. આખો દિવસ ઉપવાસ રાખવો, ફળ, દૂધ કે પાણી ચાલે. ભજન, કીર્તન, ગીતોના પાઠ અથવા વિષ્ણુના સહસ્ત્રનામ કરવું. જો શક્ય હોય તો રાત્રે જાગરણ કરવું, ભગવાનનું નામ લેવું.
દ્વાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરીને પારણ કરવું. ભગવાનને તુલસી અર્પણ કરીને પછી ભોજન લેવું. એકાદશીનું મહત્વ છે કે પાપોનો નાશ કરે છે, ભક્તિનો ઘાટ બતાવે છે, મોક્ષદાયક ફળ આપે છે. સ્કંદ પુરાણમાં લખ્યું છે કે એકાદશી વ્રત કરવાથી હજારો અશ્વમેઘ યજ્ઞ, સોળો રાજસૂય યજ્ઞ કરતાં વધુ પુણ્ય મળે છે. શ્રીકૃષ્ણ પોતે કહે છે કે પાર્થ, જે મનુષ્ય એકાદશી વ્રત કરે છે તેને મારા હૃદયમાં અત્યંત પ્રિય બને છે. એકાદશી આપણને શીખવે છે કે શરીર પર નહીં, મન પર નિયંત્રણ જરૂરી છે. ભોજન છોડી દેવું જરૂરિયાત છે, પણ સાચી એકાદશી એ છે કે રાગ, દ્વેષ, ક્રોધ અને અહંકાર છોડવો. જે વ્યક્તિ મનને વિષ્ણુમાં લીન કરે છે તેને સાચું એકાદશી વ્રત ફળ આપે છે. એકાદશીના દિવસે તુલસી દળ વિના પૂજા અધૂરી માનવામાં આવે છે. તુલસી ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે, તેથી જો એકાદશી તુલસીના પૂજન સાથે કરવામાં આવે તો ફળ અનેકગણું વધુ મળે છે. મિત્રો, એકાદશીનું વ્રત માત્ર ધાર્મિક પરંપરા નથી, પણ એ આત્માની શુદ્ધિ અને મનની શાંતિ માટે ઉપયોગી છે. જો તમે પણ દર મહિને એકાદશીનો ઉપવાસ શ્રદ્ધાથી કરો, તો ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારી સાથે રહે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું બીજા ધાર્મિક અને આધ્યાત્મિક વિશેષ સાથે.